દીવ બીચ ગેમ્સ બે હજાર ચોવીસમાં મેનેજમેન્ટ અર્થે આવેલા યુવાનનું દીવ ખાતે છાતીમાં દુખાવા બાદ મોત નીપજ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગત ચાર જાન્યુઆરીના રોજ દીવના ઘોઘલા ખાતે બ્લુ ફ્લેગ બીચ પર બીચ ગેમ્સ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેનેજમેન્ટ માટે દિલ્હીથી આવેલા સુમિત બચ્ચુ પ્રસાદ, ઉંમર વર્ષ સિત્યાવીસ, જે અમદાવાદ જઈ રહ્યા હતા, ત્યારે તેમનું બોર્ડિંગ પાસ કર્યા બાદ એરપોર્ટ ખાતે તેને છાતીનો દુખાવો થતાં તાત્કાલિક દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત ઘોષિત કર્યા હતા. તેનું નાગવાથી દીવ આવતા રસ્તામાં જ મૃત્યુ થયું હતું. આજે તેમનો મૃતદેહ પોસ્ટમોર્ટમ કરી તેમના ભાઈ અમિતકુમાર અને તેમના કાકા નેપાલી પ્રસાદને સોંપવામાં આવ્યો હતો.